હેલો, નમસ્કાર મિત્રો. આપણે હવે કરંટ અફેરના લેક્ચર્સમાં આગળ વધીએ અને આર્ટ, કલ્ચર અને હિસ્ટ્રીના જે મહત્ત્વના કરંટ અફેર ચર્ચામાં છે એમની ચર્ચામાં આપણો આ પાંચમો લેક્ચર છે. અગાઉ મેં તમને જેમ કહ્યું કે અગાઉ તમે વિડીયો ના જોયો હોય તો પહેલાં જોઈ લેજો. મેવાડી ચિત્રકળા પર એક લેક્ચર આખો મૂક્યો છે. ત્યાર પછી છત્રપતિ શિવાજી મહારાજનો જે વાઘનખ ચર્ચામાં હતો એનો લેક્ચર મૂકેલો છે. ત્યાર પછી ઓધુવર શું છે એ આખું એનો એક લેક્ચર મૂકેલો છે. ત્યાર પછી ભારતમાં સિક્કાનો ઇતિહાસ પણ આપણે દર્શાવી લીધેલો છે. અને હવે આપણે આજે શરૂઆત કરીશું ખૂબ જ એક્ઝામમાં પૂછાવાની શક્યતા ધરાવતો પ્રશ્ન, એટલે UCCNમાં ભારતના બે સ્થળોનું સમાવેશ કરવામાં આવ્યો. તો UCCN શું છે એ સમજવાનું, કોઝિકોડ તથા ગ્વાલિયરનો સમાવેશ કેમ થયો એ પણ આપણે જોઈએ. તો સૌપ્રથમ UCCN શું છે એનું આખું પૂરું નામ જોઈએ તો યુનેસ્કોનું ક્રિએટિવ સિટીઝ નેટવર્ક છે, બરાબર. યુનેસ્કો જે ક્રિએટિવ સિટી છે એવા શહેરો કે જે પોતાની સંસ્કૃતિ અને વારસોને જાળવી રાખવા માટે પ્રયત્નો કરે છે કોઈ પણ રીતે, બરાબર, અને પર્યટનને પ્રોત્સાહન આપે છે, એ સિટીઝનું નામાંકન કરે છે બેસ્ટ સિટીઝમાં, બેસ્ટ વિલેજ સિટીઝ તરીકે, બરાબર. તો યુનેસ્કોનું જે ક્રિએટિવ સિટી નેટવર્ક છે એમાં એવા સિટીનો સમાવેશ કરવામાં આવે છે કે જે પોતાના કોઈ પ્રાચીન લોક સંસ્કૃતિ વારસાના કારણે ચર્ચામાં હોય અથવા એના મહત્ત્વના કારણે લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હોય, બરાબર. તો પહેલાં UCCN વિશે પ્રાથમિક માહિતી તમે જોઈ લો. તો એની સ્થાપના 2004માં થઈ હતી, બરાબર. ક્યારે? 2004માં એની સ્થાપના થઈ હતી. અને હેતુ શું છે? એવા શહેરોની વચ્ચે સહયોગ પ્રોત્સાહન આપવું કે જે રચનાત્મકતાને તેમના શહેરી વિકાસમાં એક રણનીતિક કારકના સ્વરૂપમાં રાખે છે, બરાબર. શહેરી વિકાસ માટે એક રણનીતિ કરે છે, એ રણનીતિના કેન્દ્રમાં રચનાત્મકતા હોય છે, બરાબર. એવા સિટીઝ વચ્ચે કોલોબરેટ કરે છે, બે એવા શહેરો વચ્ચે એ લોકો કોલોબરેટ કરાવે છે. એક તો ખબર પડી ગઈ કે સિટીઝને લગતું છે, બરાબર. ત્યાર પછી આગળ જોઈએ તો સતત વિકાસ લક્ષ્ય જે આપણું છે 11મું, એને જો આવા એક્ઝામમાં આવું ટ્રીકી પૂછાય, 11ની જગ્યાએ 12 લખી દે તો ના, ટકાઉ શહેર તથા સમુદાયનો ઉદ્ધાર, બરાબર. શહેર ટકાઉ બનાવવા, સસ્ટેનેબલ સિટીઝ બનાવવા અને એમાં જે સમુદાયો રહે છે એમને નુકસાન કર્યા વગર શહેરોનો વિકાસ કરવો, બરાબર, બરાબર. તો એના જે 7 રચનાત્મક ક્ષેત્રોમાં એ લોકોની પસંદગી કરવામાં આવે છે, ખાસ જોઈ લેજો, 7 રચનાત્મક ક્ષેત્રો. તો પહેલું શિલ્પ અને લોકકળા છે, બરાબર. એટલે શિલ્પ, લોકકળા, મીડિયા તથા ફિલ્મના ક્ષેત્રમાં, ડિઝાઇન ક્ષેત્રમાં, ગેસ્ટ્રોનોમીના ક્ષેત્રમાં અને સાહિત્ય તથા સંગીતના ક્ષેત્રમાં. આ એમણે કેટલાક ક્ષેત્રો નક્કી કર્યા છે. એ ક્ષેત્રોની અંદર એમનો જે સિટીઝ આવતા હોય એને વિશેષ પ્રદર્શન કર્યું હોય એમનો સમાવેશ કરવામાં આવે છે. તો યુનેસ્કોની જે અમૂર્ત સાંસ્કૃતિક વિરાસત સૂચિ છે, બરાબર? અમૂર્ત સાંસ્કૃતિક વિરાસત સૂચિ એટલે જેને આપણે ટચ ના કરી શકીએ પણ ફીલ કરી શકીએ. દાખલા કે સંગીત છે, તમે ટચ ના કરી શકો પણ ફીલ કરી શકો, બરાબર? તો એવી સૂચિને એ લોકો સમાવેશ કરે છે. તો આ સૂચિમાં સાંસ્કૃતિક વિરાસત તથા તેની વિવિધતાને પ્રદર્શિત કરે છે તથા તેના મહત્ત્વના બાબતમાં લોકોને જાગૃત કરે છે. એનો હેતુ જ આ છે, બરાબર? આ સૂચિ 10 2008ના અમૂર્ત સાંસ્કૃતિક વારસાની સુરક્ષા કન્વેન્શનના સમયમાં સ્થાપિત કરવામાં આવી. એટલે યુનેસ્કોની એક કન્વેન્શન થયું હતું બીજા 2008માં, બરાબર? અમૂર્ત સાંસ્કૃતિક વારસાની જે વિરાસત છે એની સુરક્ષા માટે એક મિટિંગ થઈ હતી, એમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. વર્ષ 2008થી આ ચાલે છે, તમારે ખાસ યાદ રાખવાનું, બરાબર? અમૂર્ત એટલે જે તમે મૂર્ત એટલે ધારો કે પુસ્તકો છે, કોઈ બિલ્ડિંગ છે, તો એને તમે અડી શકો, મૂર્ત કહેવાય, બરાબર? નોન ટેન્જિબલ કહેવાય, તમે ત્યાં અડી ના શકો, બરાબર? એને અમૂર્ત સાંસ્કૃતિક વારસો કહેવામાં આવે છે, બરાબર? તાજેતરના બે શહેરો, કયા બે શહેરો એક્ઝામમાં ખાસ પૂછાશે, બરાબર? કોઝિકોડ તથા ગ્વાલિયરનો સમાવેશ થાય છે. તો કોઝિકોડ ક્યાં છે, ગ્વાલિયર ક્યાં છે, તમને ખબર હોવી જોઈએ, બરાબર? તો કોઝિકોડ સાહિત્ય નગરીના સ્વરૂપમાં એનું નોમિનેશન થયું છે અને ગ્વાલિયરનું સંગીતની નગરીના સ્વરૂપમાં એનું નોમિનેશન થયું છે. તમને ખબર હશે કે કોઝિકોડ ક્યાં છે? તો કોઝિકોડ જે કેરેલામાં છે, બરાબર? અને ગ્વાલિયર ક્યાં છે? તો સંગીતની નગરી એટલે આપણે તાનસેનની નગરી ગ્વાલિયર સંગીતની નગરીના સ્વરૂપમાં, તો ક્યાં છે એ રહ્યું? બરાબર, મધ્યપ્રદેશમાં, બરાબર? તો કોઝિકોડ શું છે? યુનેસ્કો દ્વારા સાહિત્ય નગરીનો પ્રતિષ્ઠિત એવોર્ડ એને મળ્યો છે, બરાબર? સાહિત્ય નગરીનો યુનેસ્કો દ્વારા એવોર્ડ કોઝિકોડને મળ્યો છે અને ગ્વાલિયરને વારાણસી. જો ખાસ યાદ રાખજો, આવું ખિતાબ મેળવનાર પ્રથમ શહેર કયું? પ્રથમ શહેર તો સાહિત્ય નગરીનું એવોર્ડ મેળવનાર ભારતનું પ્રથમ શહેર છે, બરાબર? સાહિત્ય નગરીનું એવોર્ડ પ્રાપ્ત કરનાર ભારતનું પ્રથમ શહેર છે. પરંતુ જે સંગીતની નગરી તરીકે એવોર્ડ મેળવનાર, બરાબર, ગ્વાલિયર પ્રથમ નથી. ગ્વાલિયર પહેલાં વારાણસીને પણ 2015માં સંગીતની નગરી તરીકે, બરાબર, એવોર્ડ મળેલો હતો. એટલે તમને પૂછાય કે ગ્વાલિયર સંગીતની નગરી તરીકે એવોર્ડ મેળવનાર પ્રથમ શહેર છે, તો ના, એ ખોટું આવશે. પહેલું વારાણસી હતું 2015માં, બરાબર? શહેર હિન્દુસ્તાનની શાસ્ત્રીય સંગીતના સૌથી જૂની તથા સૌથી પ્રભાવશાળી શૈલી ગ્વાલિયર ઘરાણાનું પ્રતિનિધિત્વ કરે છે, બરાબર? એટલે ગ્વાલિયર જે ઘરાણો છે, સંગીતના અલગ અલગ ઘરાના હોય, બરાબર? ઘરાણા એટલે બ્રાન્ચીસ આપણે કહી શકીએ, તો એનું ઉદ્ગમ સ્થળ છે, બરાબર? ભારતનો સૌથી મોટો વાર્ષિક સંગીત સમારોહ કયો છે? તાનસેન. જેમ અહીંયા તાનારીરી થાય છે એમ ત્યાં તાનસેન સંગીત સમારોહ થાય છે. ભારતનો સૌથી મોટો વાર્ષિક સંગીત સમારોહ છે, આ એક્ઝામમાં પૂછાય એવો છે, બરાબર? તો એનું અહીં મધ્યપ્રદેશ ગ્વાલિયરમાં થાય છે, બરાબર? તો આ હતું એક UCCNનું જે મહત્ત્વનું ભારતના બે શહેરોનો સમાવેશ, કોઝિકોડ તથા ગ્વાલિયર. ખાસ યાદ રાખવાનું, ફૂલ ફોર્મ પૂછશે તો યુનેસ્કો ક્રિએટિવ સિટીઝ નેટવર્ક. વર્ષ 2004માં એની સ્થાપના થઈ હતી, બરાબર? અને 2008થી એવોર્ડ્સ આપવાની એ લોકોએ શરૂઆત કરી છે, બરાબર? તો કોઝિકોડની કયા રીતે અને ગ્વાલિયરની સહી કઈ કેટેગરીમાં? તો કોઝિકોડ સાહિત્ય નગરીમાં, બરાબર, સૌપ્રથમ ભારતીય શહેર મળ્યું. અને ગ્વાલિયર પહેલાં કોણ? 2015માં વારાણસી. તો ખાસ યાદ રાખજો, અહીંયા કન્ફ્યુઝન થશે, બરાબર? તો આવી રીતે તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફરીથી મળીશું નવા લેક્ચર સાથે, ત્યાં સુધી thank you very much.